કહેવાય છે ને કે ગુનેગારોનો કોઈ ધર્મ નથી હોતો. આ વાત આજે સાબિત થતી હોય તેમ લાગે છે, કારણ કે સુરતના એક ગ્રામ્ય વિસ્તારની અંદર એક આરોપી બે જણાની લાશને કબ્રસ્તાનમાં દાટી દે છે. સામાન્ય ખાડો કરી અને કબ્રસ્તાનમાં દાટી દે છે અને પછી ત્યાંના કેરટેકરને એવી ગંધ આવી જાય છે કે કોઈ મોટો ગુનો બની ગયો છે. આ કેરટેકર મુસાભાઈ તરત જ દોડીને સરપંચ પાસે જાય છે અને એ સરપંચને જાણ કરે છે કે કોઈ પશુ અથવા તો વ્યક્તિની લાશ કબ્રસ્તાનમાં કોઈ દાટી ગયું છે. જે બાદ સરપંચને પણ આ ગુનાઓ ગંભીર લાગ્યો, પરંતુ જે બાદ જે વસ્તુ પોલીસને સરપંચે કીધી તે સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. જૂની અદાવતને ધ્યાનમાં રાખી બે યુવાનોને મોતને ઘાટ ઉતાર્યા. મર્ડર કરી કબ્રસ્તાનમાં દાટી દીધી લાશ. આરોપીની પૂછપરછમાં મુખ્ય કારણ આવશે બહાર. આમ તો સામાન્ય રીતે મુસ્લિમ સમાજમાં કોઈ પણની મોત થાય તો તેની દફનવિધિ કબ્રસ્તાનમાં કરવામાં આવે છે અને કબ્રસ્તાનનો ગેટ પર તાળા પણ મારવામાં આવે છે. જો ગામમાં કોઈની મોત થાય છે તો આખા ગામમાં મસ્જિદમાંથી માઇક દ્વારા એલાન પણ કરવામાં આવે છે. પરંતુ આ ઘટનાની શરૂઆત શંકાથી થાય છે, જ્યારે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા કબ્રસ્તાનના ગેટની બાજુની કાંટાવાળી વાડ તોડી પ્રવેશ કર્યો અને કશુંક દફનાવીને જતા રહે છે. કબ્રસ્તાનના કેરટેકરે પોતાના મનમાં શંકા થતાં જ તેણે પશુ કે લાશ કોઈએ દફનાવી છે અને ફરાર થઈ ગયું છે એવી શંકા જાય છે. જે બાદ તે આ વાતની જાણ તરત જ ગામના સરપંચને કરી દે છે. જે બાદ સરપંચને પણ આ વાત સાંભળીને કોઈ ગંભીર ગુનો બન્યો હોય તેવી ગંધ આવી જાય અને તેથી જ તેણે તાત્કાલિક ધોરણે પોલીસને ફરિયાદ કરી દીધી. ફરિયાદ મળતા જ police ઘટના સ્થળે દોડી આવે છે અને જોવે છે કે કોઈ કબ્રસ્તાનમાં ગેરનીતિથી પ્રવેશ કર્યો છે અને કોઈ બે લાશ અંદાજે 100થી 200 મીટર સુધી ઢસડી છે અને સામાન્ય ખાડો કરીને દફનાવવામાં આવી છે. અને અંતે થયું પણ કંઈક એવું જ. પોલીસે શંકા જતા પંચને સાથે રાખીને ખાડો ખોદવામાં આવે છે અને તેમાંથી જે સામે આવ્યું તેને લઈને જુઓ શું કહ્યું પોલીસે.
ગઈકાલે સવારે 7, 7:15ની આસપાસ ઉમરપાડા police સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર છે અને ઉંચવાડા ગામ છે તેના સરપંચ દ્વારા એક ફોન આવેલો કે રેલવે સ્ટેશન પાસે આવેલું જે kabristan છે એની અંદર કોઈ પશુ અથવા કોઈ વ્યક્તિઓને દફનાવેલ હોવાની ત્યાંના કબ્રસ્તાનના કેરટેકર જે છે મુસાભાઈ, એમને શંકા છે. એ આધારે police સ્ટાફ અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં એસડીએમને હાજર રાખી અને કબ્રસ્તાનની અંદર જે જગ્યાએ દફનાવેલ જાનવર અથવા વ્યક્તિ હોવાની શંકા હતી ત્યાં પંચો રૂબરૂ એ ખાડો ખોદાવી એસડીએમની મંજૂરી લઈ અને એ ખાડો ખોદતા એમાંથી બે માનવ શરીર મૃત હાલતમાં મળી આવેલા. આ બંને યુવાનો હતા.
એમની ઓળખ કરવાની police દ્વારા તજવીજ કરવામાં આવેલી અને એ દરમિયાન પોલીસને માલુમ પડેલ કે આ બંને ઈસમો જે છે એ મૂળ લિંબાયતના વતની, સુરત શહેરમાં રહે છે અને એકનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાદર શેખ અને બીજો બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ નામના વ્યક્તિઓ છે. એ ઓળખને આધારે બંને ડેડ બોડી છે એનું પીએમ કરાવડાવી અને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મેળવવામાં આવેલું. પ્રાઇમા ફેસી પોલીસને આ બંને વ્યક્તિઓ છે એને ગળામાં કાપો મારવાથી અથવા તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર હુમલો કરવાથી મૃત્યુ નિપજેલ હોવાનું પીએમ દરમિયાન પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું. આ આધારે આ જે મરણ જનાર પૈકી એક કદીર જમીલ સૈયદ જે છે એ બિલાલના ભાઈ છે, એમની ફરિયાદ police દ્વારા 302, 342 અને 201 મુજબ દાખલ કરવામાં આવેલી છે.
જોકે સમગ્ર મામલે પોલીસે તપાસ કરતા બંને યુવકોની લાશ બહાર કાઢી હતી અને ઓળખાણ પણ કરી લેવામાં આવી હતી, જેના પગલે આ બંને યુવાનો કોણ છે અને આ બંનેની શા માટે હત્યા કરી દેવામાં આવી છે તેને લઈને આગળ તપાસ કરતા અનેક વ્યક્તિઓના નામ પણ સામે આવ્યા હતા.
આ બનાવની હકીકત સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ ડેડ બોડી છે, બંને વ્યક્તિઓ છે એમને ક્યાંય કોઈ અજાણી જગ્યા ઉપર મર્ડર કરી અને આ કબ્રસ્તાનની અંદર દફનાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ જણાયેલું છે. police આ મર્ડર કઈ જગ્યાએ કરવામાં આવેલું છે એ દિશામાં અને આ મર્ડરનો મોટિવ શું છે એ દિશામાં હાલ તપાસ કરી રહેલી છે. કેટલીક ક્લૂઝ પણ પોલીસને મળેલી છે અને એ દિશામાં એલસીબી, એસઓજી, સ્થાનિક police અને અન્ય ટીમો છે એ જુદી જુદી દિશામાં તપાસ કરી રહેલ છે. એ દરમિયાન પોલીસને જાણવા મળેલ કે ઉમરપાડા police સ્ટેશન વિસ્તારમાં રહેતો અફજલ હાજી શેખ નામનો વ્યક્તિ છે એ પણ આ ત્રણ વ્યક્તિઓ સાથે સુરતથી આવેલો અને મૂળ ઉમરપાડાનો વતની છે. એ લોકોને અવારનવાર એમને અહીં બોલાવતો આ બંને મરણ જનારને અને એની સાથે દોસ્તી હતી. આ વ્યક્તિ છે એ એને શોધખોળ કરતા એ ગાયબ છે અને એ તપાસ દરમિયાન એ ક્યાંય ફોન સ્વિચ ઓફ કરી અને અન્ય વ્યક્તિઓ સાથે ક્યાંક નીકળી ગયેલ હોવાનું પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ હાલ તપાસમાં જણાયેલું છે.
સમગ્ર મામલે police તંત્ર સજાગ થઈને આ કેસમાં લાગી ગયું હતું અને અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાનો ખરો આરોપી કોણ છે તેને લઈને તપાસ શરૂ કરી હતી, પરંતુ આરોપીઓની હત્યા કરવાની જે રીત હતી તેને લઈને પણ police ચોંકી ઉઠી હતી.
આ તપાસ દરમિયાન પોલીસને જુદા જુદા વિટનેસીસ અને ક્લૂઝ મેળવતા ટેકનિકલ સર્વેલન્સ આધારે એવું જાણવા મળેલ છે કે આ જે બંને વ્યક્તિઓ છે એને કોઈ વાહનમાં લઈ આવી અને આ કબ્રસ્તાનની અંદર ઢસડીને લઈ જઈ અને એ લોકોની દફનવિધિ કરેલ હોવાનું જણાયેલું છે. એટલે એ દરમિયાન પોલીસને એક અલ્ટો કાર છે એ ગુનામાં વપરાયેલ હોવાનું જાણવા મળતા એ વ્યારા ખાતે કોઈ જગ્યાએ રોડ ઉપર મૂકેલી અને એને police દ્વારા કબજે લેવામાં આવી છે. એની એફએસએલની તપાસણી કરાવવાની તજવીજ ચાલુ છે. આ જે બનાવ છે એની અંદર પોલીસને ક્યાંય ને ક્યાંય કોઈ જગ્યાએ આંતરિક રાઇવલરી હોવાનું પણ જણાયેલું છે. એ દિશામાં બી તપાસ કરવામાં આવી રહેલી છે. ક્યાંય કોઈ જગ્યાએ અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, એટલે એ દિશામાં પણ police દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહેલ છે.
હત્યાનો જેમ જેમ ભેદ ઉકેલાતો ગયો તેમ તેમ પોલીસને આરોપી અને મરણ જનારના ભૂતકાળમાં કરેલા કાંડ વિશે પણ ખબર પડી ગઈ હતી, જેમાં આરોપી અને મરણ જનાર બંને રીઢા ગુનેગાર હોવાનું સામે આવ્યું છે.
આ જે આરોપી જે અફજલ હાજી શેખ છે, જેના પર ફરિયાદીશ્રીએ શંકા વ્યક્ત કરી છે અને ક્યાંય કોઈ જગ્યાએ પોલીસને પણ એ દિશામાં ક્લૂઝ મળેલી છે, એના વિરુદ્ધમાં ટોટલ 4 ગુના અગાઉ પણ નોંધાઈ ચૂકેલા છે. એમાં એના વિરુદ્ધમાં દાંતા police સ્ટેશનમાં બનાસકાંઠામાં 302નો ગુનો 2007માં નોંધાયેલો છે, માંગરોળમાં 399 મુજબનો 2008માં નોંધાયેલો છે અને ઉમરપાડામાં 498 ક મુજબનો અને જુગારધારા મુજબનો ગુનો અગાઉ નોંધાયેલો છે. આ આરોપી છે એ ક્રિમિનલ ઇન્ટિસિડન્ટ ધરાવે છે, એ જેલમાં રહી ચૂકેલો છે અને જેલવાસ કાપીને આવેલો આરોપી છે, એટલે એ દિશામાં પણ police તપાસ કરી રહેલ છે. મરણ જનાર પૈકી બિલાલ અને અજ્જુ, એ પૈકી બિલાલ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે. એ પણ સલાબતપુરા police સ્ટેશનમાં સુરત શહેરમાં આર્મ્સ એક્ટના 2 ગુનામાં પકડાયેલો છે. એટલે ક્યાંય કોઈ જગ્યાએ આ બંને લોકો છે એ મિત્રતા હતી, પણ ક્યાંય કોઈ પૈસાની લેતી દીધીને લઈ યા બીજી કોઈ અગમ્ય કારણસર એમના વચ્ચે કોઈ અણબનાવ બનેલો હશે અને આ બનાવ બનેલો છે. એમાં કોણ કોણ સંડોવાયેલા છે, આ ગુનાનો મોટિવ શું છે અને આ ગુનાનો જે જગ્યા છે એ ક્યાં છે, કોન્સ્પિરેસી રચવામાં આવી તો ક્યાં આ લોકોએ કાવતરું રચેલું છે, એ દિશામાં police હાલ તપાસ કરી રહેલ છે. જુદી જુદી ટીમ એસપી સાહેબ શ્રી સુરત ગ્રામ્યના માર્ગદર્શન નીચે કામ કરી રહેલી છે. police છે એને કેટલાક ક્લૂઝ મળેલા છે અને અમે લોકો થોડા જ સમયમાં આ ગુનો છે એના આરોપીઓ છે એને પકડી લેવામાં સફળ થઈશું.
જોકે હાલ સમગ્ર મામલે મુખ્ય આરોપી ફરાર છે અને જેની police દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેની ધરપકડ થઈ ગયા બાદ જ હત્યા કેમ કરી છે તેને લઈને અસલી કારણ સામે આવી શકે છે. આ કાંડમાં કેટલા અન્ય લોકો સામેલ છે તેને લઈને તપાસ પણ કરવામાં આવશે. હાલ તો ફરાર આરોપી અફઝલ સામે દાંતા, માંગરોળ અને ઉમરપાડા police મથકે ગુના નોંધાયા છે, જ્યારે મૃતક બંને પણ ગુનાહિત માનસિકતા ધરાવતા હતા. જોકે ડબલ મર્ડરની આ ગુના ગુથ્થી અનેક કારણોને લઈને પોલીસને સતાવી રહી છે. આગામી સમયમાં જોવાનું એ રહેશે કે આરોપીઓની ધરપકડ ક્યારે થાય છે અને કોના કોના નામ અન્ય આ કાંડમાં સામે આવે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.